हम 3 साल से साथ में थे, मतलब हमारा प्रेम संबंध था और वो जय भीम वाला होने की वजह से मेरे घर वालों ने साफ साफ मना कर दिया था उसके साथ शादी के लिए। मेरे घर वाले बस मौके का इंतज़ार कर रहे थे कि कब उसे मार सके और उन्हें उस दिन वो मौका मिल गया था, इसलिए ऐसा हुआ।
મહારાષ્ટ્રના નાંદેડની રહેવાસી 19 વર્ષની આંચલે સક્ષમની ડેડ બોડી સાથે લગ્ન કર્યા અને હાલ તે તેના જ ઘરે રહે છે. તેનો આરોપ છે કે તેના પિતા અને ભાઈઓએ સક્ષમને ગોળી મારી અને પછી પથ્થરથી કચડીને તેની હત્યા કરી દીધી.
और वो जय भीम वाला होने की वजह से मेरे घर वालों ने साफ साफ मना कर दिया था उसके साथ शादी के लिए।
આંચલ બુનકર સમુદાયમાંથી આવે છે, જે સ્પેશિયલ બેકવર્ડ ક્લાસમાં આવે છે, જ્યારે સક્ષમનો પરિવાર બૌદ્ધ ધર્મને માને છે. આંચલ મુજબ 27 નવેમ્બરની સાંજે ઘટના પછી પરિવારે જણાવ્યું કે ભાઈઓનો સક્ષમ સાથે ઝઘડો થયો છે, ત્યારબાદ તેને ઘરથી દૂર લઈ ગયા.
दूसरे दिन सवेरे पेपर में देख के पता चला, मुझे किसी ने नहीं बताया था।
આ પછી આંચલે પોતાનું ઘર છોડી દીધું.
मारने वाले जीत कर भी हार गए।